ડભોઇ કેન્દ્રની ચાર શાળામાં ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે. વિદ્યાર્થીઓને ચોકલેટ, પેન, તિલક, કુમકુમ કરી મોઢું મીઠું કરાવી પ્રવેશ આપવામાં આવ્યો હતો. ડભોઈમાં એસએસસી અને HSC બોર્ડની પરીક્ષા આજથી શરૂ. વિજ્ઞાન પ્રવાહ ધોરણ 12ના 2 સેન્ટર, સામાન્ય પ્રવાહ ધોરણ 12ના 3 સેન્ટર, ધોરણ 10 અને ડભોઈના 5 સેન્ટર, થુવાવીમાં 1 સેન્ટરમાં બોર્ડની એક્ઝામ શરૂ. એસએસસી ના 1563, HSC વિજ્ઞાન પ્રવાહના 567, સામાન્ય પ્રવાહના 674 વિદ્યાર્થીઓ આપે છે પરીક્ષા. વિદ્યાર્થીઓને કુમકુમ તિલક, ગોળધાણા ખવડાવીને મોં મીઠું કરાવવામાં આવ્યું હતું.
આજરોજ તારીખ 27/2/2025 ને ગુરુવાર SSC board પરીક્ષાનો પ્રથમ દિવસ વાલી દ્વારા વિદ્યાર્થીઓને ઉત્સાહભેર શ્રી દયારામ કેળવણી મંડળ સંચાલિત શ્રી અમેદ દયારામ શારદા મંદિરમાં એમને પ્રવેશ આપવામાં આવ્યો. શાળામાં 20 બ્લોક, 600 વિદ્યાર્થીઓ આજરોજ પરીક્ષામાં પ્રવેશ મેળવી લીધો છે. એમાં બ્લોક નંબર 1માં 4 વિદ્યાર્થીઓ દિવ્યાંગ છે, એમને પણ પ્રવેશ મેળવી લીધો છે. અને શાળામાં જે વિદ્યાર્થીઓ પ્રવેશ મેળવ્યો છે તમામ વિદ્યાર્થીઓને મંડળ અને શાળા પરિવાર તરફથી હાર્દિક શુભેચ્છા પણ આપવામાં આવી છે. તથા શાળામાં ભાજપ ભારતીય જનતા પાર્ટી દ્વારા વિદ્યાર્થીઓને પેન આપી વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો અને ડભોઈ કેન્દ્રમાં આશરે 1250 વિદ્યાર્થીઓ ચાર શાળામાં અલગ અલગ શ્રી અમેદ દયારામ શારદા મંદિર, શ્રી R G Pandya high school Dabhoi, Madevi high school Dabhoi, Navpath સાર્વજનિક હાઈસ્કૂલ ડભોઈ, આમ ચાર શાળાઓમાં આશરે 1250 જેટલા વિદ્યાર્થીઓ બોર્ડની રેગ્યુલર પરીક્ષાઓનો આજે શુભ આરંભ થઈ રહ્યો છે. વિદ્યાર્થીઓ પણ એમને ઉત્સાહભેર જે તે કેન્દ્ર પર મૂકી અને પોતે ઘરે જવા માટે ગયા. આમ સમગ્ર કેન્દ્રમાં વિદ્યાર્થીઓ પ્રવેશ મેળવી લીધો છે અને વિદ્યાર્થીઓ ઉત્તરોત્તર પ્રગતિ થાય એવું દયારામ કેળવણી મંડળ પ્રમુખ શ્રી દીપકભાઈ ભોયવાલા સાહેબ તથા શાળા પરિવાર તમામ વિદ્યાર્થીઓને હાર્દિક શુભેચ્છા પાઠવે છે.